હાલ તમામ વાહન ચાલકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજકાલ દરેક વ્યક્તિને વાહન ચલાવવું ગમે છે. જ્યાં પહેલાંના જમાનામાં લોકોના ઘરમાં સાયકલ રહેતી હતી, તે જ સમયે હવે મોટાભાગના ઘરોમાં સ્કૂટી, સ્કૂટર, બાઇક, બુલેટ અથવા તો કાર હોવી સામાન્ય થઈ ગઈ છે. લોકો સાર્વજનિક વાહનોની સરખામણીમાં પોતાના વાહનોથી મુસાફરી કરવાનું પસંદ કરે છે. જો કે તેમાં કોઈ નુકસાન નથી, પરંતુ જો કોઈ વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન કરીને વાહન ચલાવવાની ભૂલ કરે છે તો તેને ભારે દંડ ભરવો પડી શકે છે. 1 જૂનથી પરિવહન સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવશે. આવી સ્થિતિમાં પસંદગીના લોકો માટે સમસ્યા વધી શકે છે. આ સિવાય ભારે દંડ પણ ભરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે કયા લોકોને 25,000 સુધીના દંડ ભરવો પડી શકે છે. 1 જૂન 2024થી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે અને સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે. નિયમો અનુસાર ડ્રાઇવિંગની નિર્ધારિત મર્યાદાથી ઓછી એટલે કે સગીર દ્વારા ડ્રાઇવિંગ કરવા પર 25,000 રૂપિયાનો દંડ છે અને જો કોઈ વ્યક્તિ 18 વર્ષથી ઓછી ઉંમરના વાહન ચલાવતો જોવા મળશે તો તેને 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને દંડ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરવામાં આવી શકે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.